સુરત મહાનગરપાલિકાનું પલ્સ પોલીયો નાબૂદી અભિયાન શરૂ થયું છે.
Doctor Brijesh B Doctor, West Zone Liaison Officer, Medical Officer, Palanpur Health Centre. Pulse Polio Immunization Program હેઠળ ભારતના ત્રણ રાજ્યોમાં અત્યારે નેશનલ ઇમ્યુનાઇઝેશન ડે પ્રમાણે પોલિયોનો પ્રોગ્રામ ચાલી રહ્યો છે. એ પ્રમાણે દરેક આપણે 0થી 5 વર્ષના બાળકોને પોલિયોના ટીપા પીવડાવવાના છે. એના માટે વેસ્ટ ઝોનમાં પણ 350 જેટલી ટીમ કાર્યરત છે અને એમને દરેક ઘરે આજે બૂથ પર અને કાલથી ઘરે ઘરે ફરીને 3 દિવસ સુધી, એટલે 23થી લઈને 26 તારીખ સુધીના પ્રોગ્રામ ચાલવાનો છે. તે પ્રમાણે બધા દરેક બાળકને આપણે વારે આવરી લઈશું અને એક પણ બાળક બાકી નહીં રહી જાય તેની કાળજી રાખવાના છે. એટલે દરેક બાળક પોલિયોથી રક્ષિત થઈ જાય એની કાળજી રાખવાની છે. અને પલ્સ પોલિયો ઇમ્યુનાઇઝેશન પ્રમાણે આજે બૂથની એક્ટિવિટી છે અને કાલથી ઘરે ઘરે ફરીને પોલિયોની રસી પીવડાવવાની છે. અંદાજે વેસ્ટ ઝોનમાં લગભગ 50,000 બાળકોને આપણે રક્ષિત કરીશું પોલિયોથી અને એને માટેની કામગીરી આજથી ઘણી સરસ શરૂ થઈ ગઈ છે.
અંદાજે કેટલા લોકોને રસી આપવાની છે?
અંદાજિત 50,000 બાળકો જેટલા વેસ્ટ ઝોનમાં પીવડાવવાના છે.